અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
અને કાંતિલાલ.
ગામ?
ગામ જોધપર ઝાલા.
હવે તમને શું તકલીફ હતી?
ઢીંઢાનો દુખાવો હતો અને પગ દુખતો હતો.
આખો પગ દુખતો હતો?
આખો પગ.
અને કમરનો દુખાવો કેટલા સમયથી હતો?
એ 7-8 વર્ષથી હતો.
અને કેટલી વખત એક્યુપ્રેશર કર્યું ત્યાં મટી ગયું?
10-15 દી થયા છે, તો 10 જ દી થયા.
10 જ દી થયા, પણ એક્યુપ્રેશર આપણે પહેલે દીએ કર્યું.
હા.
પછી કમરનો દુખાવો હતો?
ત્યાં નહોતો.
પછી આવ્યો જ નથી ને તે પછી બીજે દી આપણે પગમાં અને એમાં.
ના, પછી આવ્યો. પગમાં જ.
હવે અત્યારે આપણે આ લગભગ ચોથી વખત થયું ને?
હા, ચોથી વખત.
ચોથી વખત એક્યુપ્રેશર કરાવવા માટે આવ્યા છે. હવે ફાયદો કેટલો?
ફાયદો અત્યારે 80%.
80%.
હા.
હવે હાલી ચાલી શકો?
હા, હાલવામાં કમ્પ્લીટ.
કમ્પ્લીટ? અને પલોઠી વાળી શકો?
પલોઠી વાળો.
નકર પલોઠી ન વળતી?
પલોઠી વળતી નહીં.
ઊભા બેહી ન લાગતા?
જાજી વાર લાગતો નહીં. ઉભરા પૈકી બેહી ન લાગતા.
આવી રીતે પલોઠી પણ ન વાળી શકતા ને? હવે આ પલોઠી વાળો હો.
હા.
અને એમાં શું શું તમે કર્યું હતું?
આમાં તો પોઈન્ટ લીધા હતા.
તમે પહેલાં અહીંયા આવ્યા પહેલાં?
અહીંયા આવ્યા પહેલાં કાંઈ નહોતું કર્યું.
દવા લીવા હતા?
દવા લઈ હતા અને ફોટા પાડ્યા હતા.
તો એમાં શું કીધું ડૉક્ટરે?
એમાં મને કે ઓપરેશન આવશે આનું, કે અઠવાડિયાની દવા લઈ જાઓ.
અઠવાડિયાની દવા લઈ જાઓ, ઓપરેશન આવશે.
હા. ફેર પડે તો કે ઓપરેશન કરવું પડે.
તો એ દવાએ ફેર પડ્યો તો?
ના, કાંઈ ન પડ્યું.
પછી અહીંયા આવ્યા?
પછી અહીંયા.
હવે ઓપરેશન કરવું પડે એવું લાગે?
ના, કાંઈ કરવું પડે.
કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે કે. જય દ્વારકાધીશ.